Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 28 એપ્રિલ અને સોમવાર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, રૂશંકર ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ 55,000ને આજે ટચ કર્યા છે, જે છેલ્લે 28 ઓક્ટોબર 2024એ ટચ થયા હતા ઘટતા ઘટતા. તે પહેલાં ચારા ચાલતા હતા, પણ 27 ઓક્ટોબરે 600 રૂપિયા તૂટી અને 55,000એ ટચ થઈ હતી ગાંસડીના. અત્યારે ચડી અને 55,000એ ટચ થઈ છે, એટલે 5.5 મહિના જેવો ટાઈમ લીધો. ત્યારે કપાસિયાના 800 રૂપિયા ભાવ હતા, અત્યારે 770 ભાવ છે. ત્યારે બોટાદમાં આ દિવાળી પહેલાંની વાત છે, 1,15,000 મણની આવક હતી, આજે 22,000 મણની આવક છે અને 1584ની એન્ટ્રી છે. કપાસિયા અને ખોળના ભાવ સ્થિર છે. કુલ 50,000 મણની આવકમાં 22,000 બોટાદમાં 22,000 મણ, બાબરામાં 4,000 મણ અને રાજકોટમાં 7,000 મણની આવક છે. કપાસિયા અને ખોળના ભાવ સ્થિર છે. ન્યુયોર્ક વાયદો અત્યારે ખુલ્યો તે 117, 1.17 સેન્ટ ઘટી અને 67.63 સેન્ટ ઉપર ચાલી રહ્યો છે જુલાઈ મહિનાનો વાયદો. પાછળથી આપણે જોઈ લઈએ આપણા યાર્ડના ભાવ અને આવકો.